કાને આ ઓમજાતા વડનગર બાજુ છે અરે મો કજી કીધું જ થાય કયો લાયા હો તમે આ તો માર ભત્રીજાએ કીધું હતા ને એ દરોરંબાન બધું જાય છે કે ના ના એ બધું મારે નઈ જોવાનું આ તમે વાડ લાવશો કે નઈ ક્યો એટલે મને ખબર ના તમારા ગસ હું નઈ વાડ લાવું યાર પર તો પાંચ વે તમારા અઢારવદ માર તો હોસ પડે આહા હેડો હેડો એ તો હું આદનો દન તો વાડ નાખું છું મજૂર કરીને તમારે કોકનો કામ પર હે

તારે મને બાબુ પડે બાબુ પડે છે મોટું મોટું ઘાસ એ લોકો ઈર્ષા ભૂલ પડો ઈર્ષા કરવી જ છે અમારે કજી હારું થઈ થાય તો ભગવાન હારું કરશે ભગવાન એ તો બધું જોયેલું જ છે એ તો તારા ગરગોળા છે કે વાઢવા જ કહેવાય એ તો તો છે તું હેડ હેડ મજૂરી કર જો જો હું તો પાછા અલ્યા તાળિયા માર નઈ ખોલે હમણા હાલ હમણા મારા હાથ ની

તanta me le ne mu elo jo ase tame haro haro le ne mu હા હો મારા હા થા તડકા આયો ને વાઢવા હું તો બકરીયા જવાનું તો તો હાખો વાળાનો હે ને આ પેલો જૈનિયો વાઢવા નહીં આવતો ને આ ઓલા વાઢાયો ને રે કરી હે રે રે બોય પડ્યો હે માર પાછા બેડો પણ ઉભો રે હા ચેટા ઉભો રેજો આગળ જોડો હું બી નાખતી

ના પડે યાર હેડો શું વાગ્યો જોવો સાચ તો હું એક જ નહીં જોયો છે એય મન તો ધોટ્યું બોટ્યું નેકડી ગયું દે જો શું છેવ જો આયું એ તો વાગ જા હું અને તમે બોલો છે વાગી યાર મજા આવે હું મજા હું આગળ છઉ છું આપડો વાઘા યાર અરે ના વે

ના રેખી મારા નાચા જોયું ના આયુવાનું પરિણામ કેવું આયુ એહુભારી તા